વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપમાં ભારતે રચ્યો ઇતિહાસ. ચીનના ડિંગ લિરેનને હરાવી ભારતના ડી ગુકેશે જીત્યો વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપનો ખિતાબ. ડી ગુકેશ ચેમ્પિયનશિપ જીતનાર સૌથી યુવા ખેલાડી. લોકસભામાં બંધારણ મુદ્દે ચર્ચા માટે 12 કલાકના સમયની ફાળવણી. શુક્રવારે અને શનિવારે થશે ચર્ચા. ભાજપે વ્હીપ જાહેર કરી તમામ સભ્યોને ગૃહમાં હાજર રહેવા આપ્યો નિર્દેશ. એક્સિડન્ટમાં ઘાયલ થનારને તાત્કાલિક સારવાર માટે સરકાર દ્વારા મળશે રૂપિયા 1.5 લાખ. સંસદમાં પરિવહન મંત્રી નીતિન ગડકરીએ આપી માહિતી. કહ્યું, ટૂંક સમયમાં સરકાર લાવશે કેશલેસ યોજના. તો ટ્રકની અંદર રાખેલા વજનને દર્શાવવા પણ નવી સિસ્ટમ કરાઈ વિકસિત. સુપ્રીમ કોર્ટમાં પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ મામલે થઈ સુનાવણી. કહ્યું, મંદિર મસ્જિદ વિવાદો પર નીચલી અદાલત ન આપે કોઈ આદેશ. તો કેન્દ્ર સરકારને 4 અઠવાડિયાની અંદર એફિડેવિટ દાખલ કરવાનો આપ્યો આદેશ. ડિજિટલ અરેસ્ટના 2 કેસોમાં પોલીસની સરાહનીય કામગીરી. નકલી પોલીસ બની નાણાં પડાવનાર સાયબર ગઠિયાની સાયબર ક્રાઇમ સેલે કરી ધરપકડ. તો મહુધાના દંપતીને સાયબર ફ્રોડ હેઠળ 43 લાખ રૂપિયા પરત અપાવનાર ખેડા પોલીસે બજાવી પ્રશંસનીય કામગીરી. મુખ્યમંત્રીએ કહ્યું, નકામા કચરામાંથી ઉર્જાનું ઉત્પાદન કરી શકે તેવા પ્લાન્ટથી આગામી 2 વર્ષમાં નગરપાલિકાઓને કરાશે સજ્જ. ભૂગર્ભ ગટર યોજનાનું માળખું વિકસાવવા સાધનો કરાયા વિતરણ. તો માર્ગ મકાન, પંચાયત સહિત વિવિધ સરકારી વિભાગોમાં 580 યુવાઓની કરાઈ નિમણૂક. સુરતમાં બોગસ તબીબ ઝડપાયા બાદ આયુર્વેદ કાઉન્સિલ એક્શનમાં. ચેરમેન સંજય જીવરાજાણીનું નિવેદન. આયુર્વેદિક તબીબોએ 12મી માર્ચ સુધી રજીસ્ટ્રેશન કરાવવું રહેશે ફરજિયાત. નહીં કરાવનાર સામે થશે સખ્ત કાર્યવાહી. રૂપિયા 10,000થી રૂપિયા 5 લાખ સુધીનો કરાશે દંડ.